શ્રી સુંદરકાંડ સર્ગ ચાલીસ અને એકતાલીસ. રામ, લક્ષ્મણ અને સુગ્રીવ પાસે જવાને પ્રયાણ કરવા હનુમાનજી તૈયાર થયા ત્યારે તેમના વચનો સાંભળીને સીતાજીએ કહ્યું, હે કપિવર, તમારા પ્રિય વચનો સાંભળીને હું અત્યંત આનંદ પામી છું. રામચંદ્રજીનો શીઘ્ર મેળાપ થાય તેવા પ્રયત્નો તમે કરજો. રામજીએ દર્ભની સળી ફેંકીને કાગની આંખ ફોડી નાખીને તેને સજા કરી હતી તે વાત અભિજ્ઞાન રૂપે તમે કહેજો. વળી મારો ચૂડામણી પણ તેમને આપજો. વળી બીજી એક વાત પણ અભિજ્ઞાન રૂપે કહેજો. એકવાર જ્યારે મારું તિલક ભૂસાઈ ગયું હતું ત્યારે તમે મારા ગંડ સ્થળ ઉપર મનશીલ તિલક કર્યું હતું. હે રામ, તમે તો ઇન્દ્ર અને વરુણના સમાન પરાક્રમી છો, છતાં રાક્ષસ રાવણે મારું હરણ કર્યું છે, મને લંકા રાખી છે, તેને તમે કેમ સહી લ્યો છો? કેટલું દુઃખ વેઠીને પણ આ ચૂડામણીને મેં મારા જીવની જેમ સાચવી રાખ્યો છે, જેથી તેને જોઈને હું તમારા દર્શન કર્યા જેટલો હર્ષ પામી શકું. પણ હવે તો તે ચૂડામણી તમારી નિશાની પણ હનુમાનજી સાથે મોકલી રહી છું. રાવણનો રોજનો ત્રાસ, રાક્ષસીઓના મર્મને ભેદનારા વચનો, ક્રૂર રાક્ષસોનો સહવાસ એ બધું હું તમને મળવાની આશામાં જ સહન કરું છું. રાવણે આપેલી મુદત પૂરી થશે તો પહેલાં હું મારા જીવનનો અંત આણીશ. આટલો સંદેશો શ્રી રામચંદ્રજીને પાઠવજો. સીતાજીના આવા કરુણ વચનો સાંભળીને તેમને આશ્વાસન આપવા માટે હનુમાનજીએ કહ્યું કે હે માતા સીતા, સત્યના સોગંદ ખાઈને કહું છું કે તમારા વિયોગમાં ઝૂરતા ઝૂરતા રામજી કંઈ પણ કાર્ય કરતા નથી. લક્ષ્મણ પણ સંતાપ પામે છે. ઘણી શોધ પછી મને તમારા દર્શન થયા છે. હવે તમે તમારા દુઃખોનો અંત જોશો તેમાં શંકા લાવશો નહીં. યુદ્ધમાં રાવણના સહકુટુંબ અને સર્વ રાક્ષસોનો સંહાર કરીને સમગ્ર લંકાનગરીને બાળીને ભસ્મીભૂત કરી દેશે. તે પછી તમારે આ રાક્ષસોના રાજ્યમાં વધુ સમય રહેવું નહીં પડે. હે વૈદેહી, તે પછી તમને રામ લક્ષ્મણ સાથે લઈ જશે. હે સતી સીતાજી, હવે હું જાઉં છું. તમારે બીજું કંઈ અભિજ્ઞાન આપવું હોય તો તે આપો. સીતાજીએ ઉત્તર આપતા કહ્યું, હવે તો મારી પાસે કાંઈ જ રહ્યું નથી. હવે બીજું શું અભિજ્ઞાન આપું? જીવની જેમ સાચવી રાખેલો ચૂડામણી હતો તે તમને મેં આપી દીધો. હનુમાનજીએ ઉડવાની તૈયારી કરતા પોતાનું સ્થૂળ સ્વરૂપ ધારણ કર્યું ત્યારે સીતા માતાએ વળી કહ્યું, રામ લક્ષ્મણને મારા કુશળ સમાચાર આપજો. આ દુઃખના ડુંગર તળિયેથી તેઓ મારો ઉદ્ધાર કરે તેવા પ્રયત્ન કરજો. અહીં મારો જે તિરસ્કાર થાય છે હું જે રીતે હળધૂત થાઉં છું તે બધો વૃત્તાંત તમે કહેજો. તમારી યાત્રા નિર્વિઘ્ને પાર પાડે. સીતાજીનું અભિજ્ઞાન તથા સંદેશો લઈને જઈ રહેલા હનુમાને વિચાર કર્યો, હવે મારે રાવણનું સૈન્યબળ કેટલું છે તેનો અંદાજ કાઢવાનો બાકી છે. એ જાણ્યા બાદ હું ઉત્તરનો માર્ગ લઈશ. સીતાજીની આજ્ઞા અને આશીર્વાદથી હનુમાનજીએ પ્રયાણ કર્યું. થોડે દૂર જઈ તેઓ ઊભા રહ્યા. તે વિચારવા લાગ્યા કે સીતાજીની ભાળ તો મેળવી લીધી, પણ હજી એક મહત્વનું કાર્ય બાકી રહી જાય છે. મારે રાવણનું સૈન્ય કેટલું છે અને તેના સાધનો તથા ઉત્સાહ કેવો છે તે પણ જાણી લેવું જોઈએ. મને તે માટે એમની સાથે યુદ્ધ કરવાનો ઉપાય યોગ્ય લાગે છે. જો હું યુદ્ધ કરીશ તો મને રાક્ષસોનો બળાબળનો ખ્યાલ આવશે. રાક્ષસો સીધી વાતમાં સમજે તેવા નથી, માટે પરાક્રમ કરીને તેમનો ભેદ જાણવો તે ઉત્તમ છે. વળી હું પરાક્રમ કરીને રાક્ષસોનો નાશ કરીશ તો બીજા ઢીલા પડશે. જો કે આ કાર્ય કરવાનું મને મારા માલિક સુગ્રીવે કહ્યું નથી, પરંતુ સ્વામીના કાર્યને સિદ્ધ કરવામાં ઉપયોગી થાય તેવું કાર્ય દૂતે તો કરવું જ જોઈએ. રાક્ષસરાજ રાવણને ખબર પડવી જોઈએ કે તેને કેવા બળવાન શત્રુ સાથે કામ પડ્યું છે, તો જ મારું અહીં આવ્યું સાર્થક ગણાય. મારી સાથે યુદ્ધ કરવા રાવણ આવશે તો તેનું સૈન્યબળ અને હૃદયબળ કેટલા છે તેની મને ખબર પડશે. આમ વિચારી શરૂઆત કેવી રીતે કરવી તે વિચાર કર્યો. આ અશોક વાટિકા રાવણને અતિ પ્યારી લાગે છે, તેનો નાશ કરવા માંડીશ એટલે રાવણ અવશ્ય મારા પર ક્રોધ કરીને તેના રાક્ષસોનું સૈન્ય મારી સાથે લડવાને મોકલશે. હું તેમની સાથે ઘોર યુદ્ધ કરીશ અને તેનો સંહાર કરી સુગ્રીવ પાસે ચાલ્યો જઈશ. આમ વિચારી હનુમાનજીએ અશોક વાટિકાના વૃક્ષો પાડવાની શરૂઆત કરી દીધી. થોડી વારમાં તો રાવણની પ્યારી અશોક વાટિકા છિન્ન ભિન્ન થઈ ગઈ. જળાશયો ભાંગી ગયા અને ક્રીડા સ્થળો પણ તૂટી ગયા. પક્ષીઓ ચિત્કાર કરીને ઉડવા માંડ્યા. હનુમાનજીએ સુંદર ભવનનો કચ્ચરઘાણ કાઢી નાખ્યો. અશોક વાટિકા રાવણની સ્ત્રીઓ માટે વિહાર કરવા ખાસ બનાવી હતી તે વેરાન બની ગઈ. હનુમાનજીએ રાવણનું ભયાનક અપમાનભર્યું કામ કર્યું. પછી રાક્ષસોની રાહ જોતો અશોક વાટિકાના મુખ્ય દ્વાર પાસે આવીને ઊભા રહ્યા.